આજ તો પૈસા આવ્યા તો બજાર જઈ આવ્યો, ઘડિયાળ લાવ્યો, ધોતિયું લાવ્યો, પેરન લાવ્યો, બાઈકે લાવ્યો છોકરા માટે. હવે છોકરાનો વાંધો નહીં. હવે એ કેટલે રહ્યા ચારના આવતા હતા ને કેટલે રહ્યા? તો બાઈક બતાડું એમને કે કેવું બાઈક હે, જુઓ તો ખરી. લે કારું, હા બે બે જો પેલું બાઈક લાવ્યો નવું.
હા કાકા,
એટલે હોવા
શું હા નવું બે?
હા તારું લે લાવ્યો.
પણ આ તો જૂનું હો કાકા.
એટલે હાલ શીખવા લાવ્યો, પણ લાવીએ પેલું મોટું બાઈક લાવીએ, બુલેટ.
બુલેટ
એવું હે?
હો
તે હવે થોડા વાપરવા તો હાલો.
પૈસા ને આર્યા ને પૈસા તો જો આર્યા
હા તો લાવો હાલો હવે.
પૈસા આલુ. પેલા બાઈક તો જુઓ તમે, બાઈક જો.
હજી
એ તું આજે તમને આવડતું હજુ ને
અલે આ બુડા લે પેટીને જબર લે નહીં
તો નહીં ના કઈ ઈચ્છું તો હું તને આજે કમ્પ્લીટ હો,
લે પડતો નહીં,
હાલ હાલ ઓટો બહુ ના મારતા, પેટ્રોલ નહીં નખાયું.
પેટ્રોલ નહીં હોય અંદર. જો હું કહું ને નહીં, જો લોહ
કમ્પ્લીટ હા કમ્પ્લીટ. બાઈક તો સારું હો.
હોય આવો, હોય આવો. પેલા જો હવે પૈસા આયા બહુ આપણા જોડે. જો તમારે કોઈ ચિંતા કરવાની નહીં, મોજથી જ રહેવાનું, કોઈ ગોઠવાનું જ નહીં ગામમાં.
અમે નહીં ગોતતા, કોઈ ગોતીએ.
હા
સમાતા નહીં આપણે.
હો હાલ વાપરવા લેવા ને તમારે.
હવે લાવો કાકા,
લે આ તું રાખ ને 10,000, આ 10,000 હારું રાખ.
બસ 10,000 જ.
હાલ 10,000 વાપરો, પણ બધા તમે એકી દાડે વાપરી નાખશો.
બે જોડી રૂઘડા આવશે.
અને હું શું કહું, આ ગુલાબજીની જગ્યા હે ને, એ તો કાલથી આપણે તાર ફેન્સિંગ કરી દેવાની હે, એમના આ બાજુ આપવા નહીં દેવાના.
હોવ નહીં આવો દેવા હવે. હા હો
શું કીધું?
તું આપલા ના ખાઈ દે હો.
કોઈ કહે તો હું બેઠો હું તમ તાર.
નહીં આ દેવા હવે, તાર ટેન્શન કરી નાખીએ.
જો તમને જગ્યા બતાડું આવો ખરો. આ તોબલે જગ્યા રહી સીધે સીધી તાર ફેન્સિંગ કરાવી દેવાનું તમારે હો.
હોવો હો કાકા,
કાલ આ સીધી આટલે લાવવાની અને આ આટલે સીધે લેબરે
થઈ જા કાલ. હા
કાલ તાર ફેન્સિંગ કરી દેવાનું હોય તો બરોબર.
ઘર ઘર બંગલો બનાવવાનો ને,
કાલ કરી દેવી હે ને?
હો હો આપણે ઘર નહીં કરવાનું નવું હવે
બંગલો ને.
ઘર કરવાનું જ છે ને હવે, પૈસા આવી ગયા હવે.
તાર પછી. અને આ જગ્યા તો પેલા એમની છે ગુલાબજીની, એટલે આટલે આટલી આપણી છે
હોવા
હો હો
કાલ ચોપલે.
એટલે આમ આટલા કમ્પ્લીટ લઈ લેવાની.
આ બધી તાર ફેન્સિંગ કરાવી દેવાની જગ્યા, બરોબર?
કાલ થઈ જા હોજ પડતે પડતે કાકા.
હો
લે આ મોગરાજી, આ બધું ધોતિયું ને પેરણ ને બધું તોય માગીને લાયા.
એટલે આ માગી નહીં, આ તો જો હવે જો તું ખાલી આમ જો, આ બંડલ નહીં,
તે બંડલ તો પેલું લોન નું હોય હે ને.
લોનનું થોડું વાપરવા લીધું, આ તો જલસા કરવા લીધા.
અને શું કરો હોય કન તમે?
ઓય તાર ફેન્સિંગ કરવાની આટલી આટલા સુધી.
તાર ફેન્સિંગ તો આ તો જમીન મારી આ બાજુનો ભાગ તો.
એક મિનિટ કાળું, તું હોય પાટો કરી દેજે. હોય પાટો કર, હું વતારું, તું આ બાજુ ઉભો રહેજો.
પણ પાટો તોય ને થાય. શું બતાવો?
આ પાટો કરે ને એટલે આ બાજુ તારી જગ્યા, આ બાજુ અમારી જગ્યા બધી.
હા થઈ, પણ આ તો મારા તો આટલા સુધી આવો હટે.
તું પેલા આ બાજુ આવીને વાત કર, એ બાજુ અંદર તો આવી. આ પાટો કરે તને દેખાય કે નહીં?
પણ આ પણ એ પાટો નહીં, મારા આટલા સુધી આવો, આટલું આટલું.
એટલા સુધી નહીં આવતું. બહાર નીકળી ઓય પેલા બહાર નીકળીને જ વાત કર, બસ એટલે જ વાત કર.
ચમ એટલા સુધી નહીં આવતું? તો બહાર તો હું બહાર જ ઊભો હું કોઈ.
આ પાટો કરે ને દેખાય ને, આટલે આટલી જગ્યા અમારી હે.
એટલે પણ આટલે ઉભા રહ્યો ને.
કેટલે?
આ પાટો કરે ને એટલે આ લેબડા સુધી, એટલા સુધી નહીં આવતી.
ના ના, પણ મારા આટલા સુધી આવો એનું આવો
આ તો સવારે તાર ફેન્સિંગ થા હોય.
ના થાય ને એમ થોડી થવા દઉં હું.
કાલ હોત પતે પતે હોય તાર પેન્સિલ કરી નાખવાની હે.
હા,
તો મારા આગેવાનને બોલાવવા પડશે હવે લાગે.
તે બોલાતા આગેવાની હોય તો બીક લાગે નહીં કારું?
હા, પૈસાનો પાવર આવી ગયો લાગે તમને હવે.
હા, પાવર તો હોય જ ને, પૈસા હોય એટલે બધું હોય.
પૈસાનો પાવર વધારે તો બહુ ના કરશો હવે, બરોબર?
તમે હેડવાન કરજો, હેડવાન કરો. હોય આપણે કારું સવારે તાર ફેન્સિંગ થઈ ગઈ જો, બરોબર ને?
હા, તો હું તો આગેવાનને બોલાવી લઈને આવું રહ્યો.
હવ કાલ કરી નાખ.
હા, મોગરાના કેવા પૈસા આવી ગયા, ઘમંડ આવી ગયો અને હવે જગ્યા ને બગ્યા મારું કેવું માપવા માંડ્યો અત્યારે. મારા આગેવાનને જઈને કેવું પડશે અત્યારે. લે કગુબા, વાહ, શું કરો?
એટલે આ ગુલાબજી આવો આવો આવો. કેમ ભૂલા પડ્યા તારે?
લે આપલા મોગરાજી તો જુઓ ને, પૈસા આવી ગયા, ઘમંડ આવી ગયો.
કેમ શું થયું?
પેલો ગાળો નહીં મારો તે કે હું આ તાર ફેન્સિંગ કરી દઉં ને એવું બધું કહેવા મને તો.
હોવા પેલા કાલા તાના મોગરાજી રે, પેલા કાલ ઉઠીને કે મારા લોન લેવી અને પૈસા નહીં, એ રે પાવર આવ્યો હો.
વાહ વાહ, આપણે વાહ પાવર એટલે જબર પાવર હતો.
અરે શું કહે તમને કયો ને?
અત્યારે તો ગોઠતાય નતા મને તો.
ના હોય.
તાર માપવાનું ને એવું બધું કરતા કે હોય તાર ફેન્સિંગ કરું ને એવું કે.
આ મારો બેટો આ બે પૈસાનો મોગરો તો કાલ ઉઠીને મારો બેટો ગરીબ હતો, ઘર ઉપર કે લોન લેવીને ઓમ લેવું ન એને પાવર કેટલો આવ્યો પૈસા ફાડીને 3 લાખ ની 80 હજાર ના હોય એવું કર્યું.
અને આપણે તો સહી કરીએ ને તોય આપણું નહીં રાખતો હવે તાણ.
હા,
અને મને તો આમ ઊંકાર બોલો, તમે જો મોને નહીં હાલ્યું.
મારો બેટો જુઓ ને પાવર આવ્યો, તમે જુઓ મોગરાને, ઓને શું કરવું મારે કયો હવે?
એટલે હળો હવે કોક કરો હવે તમે આગેવાનો.
મારી બે સહીઓ બહીઓ લઈને પૈસા લઈ અને હવે કોઈને ગોતતો જ નહીં.
હા, નહીં કોઈને ગોઠતો હવે તો.
તે શું ફેન્સી તારે ફેન્સિંગ કરવાનું કે
હવે અને પાછા ચશ્મા બસમા પહેરીને કેવું પાવર કરો તમે જુઓ તો.
શું વાત? તમારે કશું કહેવાય નહીં, તમે પોતા પડ્યા તા.
મેં કીધું ભાઈ કોઈ આગેવાનને લઈને આવો હવે.
અરે ના શું ગોઠા લેહળો કેટલે હે?
એમના ઈકણ જડો આપણા ગાળો રહ્યો ને ઈકણ.
વો વો લેહળો ના તમે ગોઠા, હું આવું હળો હળો થોડું મોગરાજીને થોડું કાઢ નાખો હળો.
લે હળો તાણ, હળો આ બાજુ લે હળો.
આપના અભિમાન પૈસાનું આવે તમે જુઓ ગુલાબજી, આ મોગરાજીના પૈસાનું અભિમાન કેટલું આવ્યું હોય
હા, કેટલું તમે જુઓ તો ચશ્મા ને બસમા કેવું આમ ચાવી ફેવરતા હતા પાછા.
અને 3 લાખ ને 80 આવી હિંમત કેટલા કૂદી રહ્યા હારે.
તાણ
ઓનું તમે અભિમાન તો જુઓ, અભિમાન તો રાજા રાવણનું નતું રહ્યું, તો મોગરાજીનું શું રહેવાનું? તાણે બે પૈસાના મોગરાજીનું શું આવે?
ભાઈ એમનો અભિમાન કાઢી જ નાખવાનું હવે આપડે.
તાણે પૈસા તો હું આવું ને કેવા જમીન માફા હું આવું હળો થોડું કાઢી નાખું એમની હળો તમે.
વટ એનો મારા મને તો આમ પહેવાય ના દે કે ભાઈ પગ નહીં મેલવાનું કે આ બાજુ માપ લ્યો કે એમ કરે.
હા એ મોગરાજી સમજે હું એમના મનમાં, તમે જુઓ ને મને આ બાજુ તને હળો હા તને પાવર આવી ગયો હોય પૈસાનો.
હવે
હળો તમ તાર તાણા
હું વાતો કરો હો?
એ આ ફુલાજી આયો જો.
અલ્યા ફુલાજી હેડો ને, પેલા એમને કમંડ આવ્યો હોય.
હા, તમ હાનો
આ તમે પેલી લોન નહીં કરાવી પૈસાની 3,80,000ની, પેલા મોગરાજીને કમંડ આવ્યો હોય.
લોન હુઆ હાનો કમાન્ડ
તાણા એ તો જમીન કોઈક ભાગલા પાડે કે આ જમીન મારીને તારી, પેલા છોકરાને પૈસા 10,000 વાપરવા હાલે ને પેલા 10 હાલે હન, બે બાયક નવા લાયા ને બધું શું હોય?
એ તો લોન પેટી બોલજે, બાઈક નવા લાય એમ.
બે બાયક નવા લાયા.
બે બાઈક નવા લાયા ને મને તો ગોતતાય નહીં.
અને શું કે હા બીજું આ ગુલાબજીને કે આ જગ્યા કે તારી હવે, કારણ કે મારે તાર ફેન્સિંગ કે વાર કરવાની છે, આ આટલી કે જગ્યા મારી આમ કે
પણ મને કે છોકરો પરણાવવાનો, લોન નહીં આલો કે.
એમ નહીં. આ મને બોલાવે છે, ઘરે આયા ગુલાબજી કે ગોતતા નહીં કે જમીન કે મારે કે ફેન્સિંગ તાર ફેન્સિંગ કરવી છે, તો આપણે એનો કોઈ
આગેવાનને કોઈ હેડો હવે તમે તાન તમે કોક લાવો.
એટલે ના આવું ગોઠા એટલે હળો લોન મીએ લઈ આલી ચમ તાણે.
નિકાલ કરવાનો હોય. ના ના, એનો નિકાલ કરવો તમે હળો હળો હળો.
અમે તો વચ્ચે સહીઓ કરી એ ગુનો જ ના તો.
પણ એ નહીં, મને કે છોકરો પરણાવો, મુક છોકરા પર દયા આવીને તમે લોન લઈ આલી.
એ નહીં, પણ કેટલું અભિમાન કરાય ને 3,80,000 આ એમાં તમે પૈસાનો પાવર તો તમે જુઓ, પૈસા કૂતરા ખાતા નહીં અત્યારે.
કરીએ હળો. ના ના, કરીએ કરીએ, લે હળો, કરીએ હળો.
હળો હળો એમ નાજી.
હા, જો તારા કાથી મૂકો હો મારા ફોન હો.
અરે 80,000 નો હો. બીજી પાછો વિચારી વિચારી બોલજે.
તો કે 80,000 નો શું ડબલું હો વિવોનું તો હમ લઈને આવ્યો. કાકા, આ ઓને એક તો નવો ફોન લઈ આલો યાર, આ ડબલું વાપરો, મને નહીં ગમતું આવું.
હો, કયો ફોન હે બતાવજે.
એટલે ડબલું તારે યાર ફૂટલું તો આ જો પેટી હે.
આ જોજો, આ ચેવો વાપરો છે ડબલું.
તે એક્શન માર દે, બીજો લાવી દે.
કાલ તમે પૈસા આલો મને એટલે હું આને નવો ફોન લઈ આલું.
હવે લઈ આ, બીજો લાવી દે, હારો હાલ દે.
આ કેવું વાપરો જોઈએ તમે ફોન લે, નવો ફોન લઈ આલવાનો, આવું આવું નહીં વાપરવાનું. હવે આપણે પૈસા વાળા થઈ ગયા છીએ.
કાલથી બીજો ખાટલો લાવીને ઊંઘ્યો હોય કે ફાવતું નહીં મને આજ.
જતો રહેજે ને કઈ એક પાત વારમાં જઈને પડે.
લે, તમારે બેન નહીં બોલવાનું કા બોલો તમે બે?
આ ચેવા ઊંચા છે જો.
લે, આ સગુભા ને આયા? સગુભા
વાહ, અને શું આ ચશ્મા બસમાં બધું શું પહેર્યું? મોચી આવ્યો શું તમારે?
મોતિયા નહીં આયા, નવા લાવ્યો ચશ્મા.
તો નવા લાયા?
આની હે.
હો
એટલે મારા મગજ મોચી આયા.
આવો બે હો. હા,
શું તારા કયો
એ નહીં, ઓને નતો પરણાવવાનો,
હો, જલસા હે આપણે તો.
જલસા? હા,
હો,
ઓને પરણાવવાનો નતો તમારે?
ના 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 ના,
ઓને તો મને ત્યાં શું કીધું તું તમે
શું કીધું તું?
કે લોન લઈ આલો કે મારો છોકરો પરણાવવો હોય?
એ તો અમારે પૈસાની જરૂર હતી એટલે.
અને આ ઘડિયાળ કેટલા? ઘડિયાળ તો સારી, કેટલા લાયા?
હા, ઘડિયાળ 60,000ની. હા,
વપડો 60,000ની ઘડિયાળ. આમ હું વાપરું હું?
જુઓ હવે.
ચશ્મા ચલાના?
ચશ્મા 5,000 ના.
5,000 ના?
હો.
આ પેલા સેન્સર વાળા હારે.
બે લાવ્યો હું, એક આ જો.
આ સેન્સર વાળા હે ને ઓટોમેટિક.
હો હો.
હીરા ચલાના?
લે સગુભા, આપણે જે વાત કરવાની એ કરો કહો.
જબરા લાવો પૈસા. હા, હવે હું શું કહેતો હતો, હપડો તમે બધું શું લાયા?
હો, શું કહેતા હતા કયો?
આ તમે કોઈક ગુલાબજીને કોઈક ધમકી આવતા હતા કોઈક જમીનની કે મારે તાર પેન્શનની વાર કરવી છે ને એ બધું શું હે?
એ તો ધમકી નતો હાલતો કે મારી જગ્યા હું તાર ફેન્સિંગ કરી દઉં એમ.
એટલે સીધો ખાટલો કરી દેજો. સીધો કરી લ્યો તાન.
એટલે તમને પૈસા એ પાવર આવ્યો ને
મારા જોડે તો જો પૈસા હે ને,
હવે
હું તાર
હપડો,
મેલ
ફેન્સિંગ કરી દઉં મારી જગ્યા, તમે તમારી જગ્યા વાપરો કહું.
એ 3,80,000 આવ્યા ને એ પાવરમાં તમે આ બધું કરવા માંડ્યા હો. પહેલા નતું પૂછતું તમને, અને હવે હા
પણ એ નહીં, આ મીએ લોન લઈ આલી અને મને કે છોકરો પરણાવો. હ,
તમે હો લોન ફુલાજી લઈ આલી, પણ સહી તો અમારી બેની હક નહીં ભાઈ આગેવાન તરીકે.
મારી સહી હ પેલો. હવે નહીં, અમને પેલા છોકરા પર દયા આવી.
સહી કરી હું નવી કરી સહી કરી છે તમે?
અમે સહી ના કરી હોત તો તમે આ બંડલ ફાળો.
સહી ના કરી હોય તો લોન તો મળે જ ને.
તમે શું કહેતા હતા કે મારા પરિસ્થિતિ નબળી બહુ ખરાબ છે, મારા છોકરો પરણાવો, તો તમે તમને સેટિંગ કરી આલ્યું બધું પાક કદે 5-25 રૂપિયા એમના કે પેલું આ એમ.
એટલે શું હોય યાર, તમે ખાટલો હરખો બેહવા દો કે મને.
બીજું કશું નહીં મોગરાજી, આ તમને પૈસાનું અભિમાન જ આવ્યું હોય એટલે પહેલાં તમે કેવા સિમ્પલ હતા.
હા, આમાં અભિમાનનું નહીં, પૈસા હે વાપરવાના હે માર તો.
વાપરો, રાવણ કેવો હતો? રાવણને હોનાની લંકા હતી, નગરી હતી આખી હોનાની. વાપરો, એનું રાહત તાર થઈ ગયું, અત્યારે હોનાનો આનો કટકો જોવા મળતો નહીં. તો રાજા રાવણનું અભિમાન નહોતું રહ્યું એમ નહીં, એમનું અભિમાન નહોતું રહ્યું તો તમે રાવણ નતું લેતો આવી શકો.
એ જૂની વાતો જવા દો.
તમારા જોડે રાવણ કશું તમે કશું
હાલ તો જો
એ નહીં
ના કહેવો રાવણ જોડે.
મારા પૈસા
સગુબા,
હા
પૈસા બધું હે માર તો.
હાલ નહીં, હાલ નહીં, પેલો 4 તારીખે હપ્તો આપવા દો.
હા ભાઈ, જો
તારા કદર પછી
લે સગુભા,
એમાં ફુલાજી તમે વચ્ચે ના પડતા, તમને કહું.
હવે પૂરું.
એ સગુભા,
હા ભાઈ,
આ લોન લઈ આલી, મેં ભૂલ કરી.
તમે ભૂલ જ તમારી છે, ભલે અમે સહી કરી, તમે કે સાહેબને બોલાવો, ઓમ બોલાવો, અમને નતું મદદ કરાવવાની, અમને એમની રાખવાના હતા.
તા એમ તો કહું મોટા મોટી ભૂલ મેં કરી છે. તાણ મને કે છોકરો પરણાવો હ,
એ નહીં, લોન મેં મારા ઘર ઉપર લીધી, હું હપ્તો ભરીશ, પણ તમે શું કરવા આવ્યા હોય?
તમને ખબર પડે કે છોકરા શું પહેણાવાય.
સગુભા, આપણે વાત વાપરો મારી.
અમે ચમ આવ્યા છીએ? હા બોલો ગુલાબજી.
આપણો 90 બાય 60 નો ગાળો બરાબર, જે ભાગે પડતું એ આપણે માફ કરી લ્યો એટલે વાત
હા,
તો 45 બાય 30 આવે.
પતા આપણે.
90 બાય 60 45 બાય 30 આવે.
હા,
એ માટે જ હું આવ્યો, ભાગ કરવા માટે જ આવ્યો હું.
એ માપ તો મારા જગ્યા રહી, જો પાટો હાલ કર્યો હોય ને એટલી જગ્યા મારી.
એ જગ્યા તમારે ચોઈ ના આવે, આટલે મારા આટલે ચાલુ થાય, આટલે તો મારો ચાલુ થાય, તમારે
હા,
તો બે આના હરખી ભાગમાં આવે ને
ચોઈ ના આવે.
પણ મારા એવા જગ્યા જોવી પડે ને, મારા જોયા વગર તો નક્કી ના કરાય ને કે તમે
હા, જગ્યા જોઈ લો ને
ત્યાં પડીએ તમારી જોડે.
બધા લઈ જાઓ હો, ગુલાબજી હાથા તમે હાથા હો
એ નહીં, મારી જગ્યા તમે ચમ માપો એમ મને નહીં ખબર પડતી મારી જગ્યા કેટલી છે.
એમ નહીં. અમે તો
પણ એ નહીં, બે આના હરખો ગાળો આપવો જુઓ કે નહીં?
હા
એ બધું પણ તમારે તો જોવાના આવે.
પણ આગેવાન તો બોલે તો ખરી ને.
હા, મારી જગ્યા હું આગેવાન તો એમના ઘરના,
મોગરાજી
એ આગેવાનને એવું ના કહેવાય.
એમ નહીં હોભળો, આ દાઢી થોડી એમની એમ નહીં, માથામાં થોડી એમની એમ નહીં આયા. આ બધી એમને ખબર હે કની જગ્યા શું અને શું નહીં એ. તમે કાલતા ના કહેવો, તમારા કરતા તો હું 5 વર્ષ મોટો હું,
મારી જગ્યામાં તો હું તાર ફેન્સિંગ કરવાનો જ છું.
તાર પેન્શન કરજો તમારી જગ્યા, પણ બેના ભાગમાં આવે કે નહીં પછી તાર
એ તો હું જોઈ લઉં. જો હોભળો,
હા બરાબર.
પેન્શન કરજો.
હા હું તમને વેચણી કરી આલું, જો તમારામાં હશે તો તમારે કરી નાખવાની, તમ તાર નહીં હોય તો કાયદેસરનો ભૂલ ચલવી લેવાનો નહીં. હું આ મારા જો તમારા બેના વચ્ચે મારે ન્યાય આલવાનો હોય,
એ નહીં, આ તમે ના આલો તો પેલા કેસે કરે કે તમારા ઉપર.
બરાબર?
એટલે
અને કદાચ જગ્યા થોડી ઘણી તમે એમને લઈ લેહો તો કોઈ તમારા હંગાતે જગ્યા આવવાની નહીં, કોઈ કશું લઈને ગયા નહીં, તો કશું કોઈ લઈને આવવાના નહીં, સમજી લ્યો.
પણ મારી જગ્યામાં ચોય એને ભાગ આલું એમ કહું.
હા તો હું જોઈ લઉં ને, પણ હું મીટર પટ્ટી
માફ કરાવીએ ને આપણે પણ.
માપેલું જ છે.
ના ના, પેટથી માપ આવીએ.
વાપરો, મીટર પટ્ટી મગાવું હું, મીટર પટ્ટી હું માપી અને તમને પછી હું એનું સોલ્યુશન કાઢી આલું.
આપણા જોડે પડી છે, નહીં પડી?
બરાબર.
પડી હે ને?
ના, આપણા જોડે નહીં.
હવે હું શું કહું, આ બે બાસીને મરી જા હે, બરાબર, લોહી લવણ થઈ જા હે, એના કરતી ટેપ લાવી અને આ બેને મને ન્યાય હલાવું અને ઓનું સોલ્યુશન કાઢી આલું. એટલે ટેપ મગાવવા દે મને. એ થતુરા, જા આપણા ઘરે ટેપ લઈ હેઠ, મીટર પટ્ટી ના બેના માપી આલું હેઠ, દોડજે જલ્દી હાલાય.
હા, જો
એ નહીં, પણ તમે મને આવી પહેલા વાત કરી હોય તો હું તમને લોન જ ના લઈ આલો, બોલો.
લોન તો મેં પૈસા મોજ શોખ વાપરવા માટે જ લોન લીધી.
પણ મોજ શોખ પણ આવી તા લોન હપ્તો નહીં ભરત હોય મારી આમ,
એ હપ્તો તો તમારે નહીં જોવાનું, હું ભરી દઈશ.
પણ ના ભરત મારી વેલ્યુ ઓછી થાય કે ના થાય?
મારી વાત અભળો ફૂલા જેવું નહીં. કાલ ઉઠીને બે છોકરા જોડે હમણાં નોકિયાનો ફોન નતો, પેલો ડબલું છેણું નોકિયાનું આવે ને એ નતું ને અત્યારે આ ચાલી ચાલીને હાઈટ હાઈટ હજારના ફોન લઈ આલે.
હાલ કેવા બે જણા હુઈ રહેતા હોય
અમને બધા વિચાર કરો હવે, આ પૈસાનો ખોટો દુરુપયોગ નહીં કરતા.
તાણ એ જ ને.
હવે હમણાં છોકરાને હગા કોણ કરાવશે હું એમ કહું.
હું એમ તો કહું ભા માંગે છોકરો પરિણામ એટલે મેં લોન લઈ આલી હતી.
એટલે પરિણામ ખબર પડાવો, પૈસા તો પૈસા આવી ગયા, છોકરો પરિણામ
એ નહીં, તમે હવે હેડવાન કરો, કોઈ માપવું નહીં, એ તો અમે બે જોઈ લેવું.
એડવાન્સ નહીં, એડવાન્સ નહીં કરવાનું.
ના ના, આગેવાન ને હું તો બે ને લઈને આવ્યો, બરોબર.
આ ઠેઠ ઘરે
એ નહીં, પણ આમ આપણી જગ્યામાં બીજાને તો તું પેલું બખારી એમને મોકલી દે કરે ને, આપણે હું માપી આલું તને.
આગેવાન ના ના, એ તો આગેવાન માપશે વળી, તમારે નહીં માપવું.
એકી પાર્ટીએ મારા ઘરે હા લઈને આવ્યા એટલે મારે એનો ન્યાય તો અલાયા છે, હું જવાનો નહીં.
હા,
મોગરાજી તમને ગમે તે લાગે, હા ન્યાય તો
મારા ત્યાં
એ મારે તમારી જોડે નહીં મપાવું, બરોબર?
અલાવવાનો જ છે મારે. તાણા એ
મારે તમારી જોડે નહીં મપાવું.
તો અમે ખાવા હતા,
એ નહીં, પણ મારી જગ્યા મેં માપેલું જ છે, હાલ જ માપ્યું હો.
પણ એ તો તમે હો માપ્યું, તમે તમારી રીતે માપ્યું છે, અમે અમારી રીતે માપીએ.
પણ એને તો ખાલી પગાર આમ લીટો કરીને કે આરી જમીન મારી થોડી એમને હાલ દઉં હું.
તમે શું
એ તો તમે ગામમાં આખા ગામમાં લીટો કરો, જગ્યા તમારી થઈ જાય.
તમારી થઈ જાય
આ તો આ પાટો નહીં કર્યો મેં.
એ તો એ પાતો હો કર્યો.
એ પા તો મારો તો આટલે આવે ડાયરેક્ટ,
તો રે
ઓમ આવે તમારી જગ્યા બધું.
પણ આટલે આમાં આવે પણ.
માપીએ રે તો માપીએ માપીએ.
મીટર પટ્ટી આપવા દો, પછી બધું તમને સોલ્યુશન કાઢી આલું. મીટર પટ્ટી આપવા દે, પેલા કચરો લેવા ગયો હર્યો, બધું તમારે લઈ જ લેવું હે.
એ કેટલે રહ્યો તાર ફોન કેવા રાખતા રે.
આ જુઓ, તમે આયા ને તો ગોઠતા નહીં તો મને છે ને ગોઠારે.
હું માપવા નહીં દેવાનો કન.
મારો માપવાની હે
એ નહીં, તારા બધા તો આગેવાનને લઈને આવવાનું હતું.
તો હું આગેવાન ને બોલાવ, ગમે તેમ બોલાવ, તમારે તો જોવાના આવે.
લે તો ટેપ
હું નહીં માપવા દઉં.
એટલે સસુરા આટલી બધી વાર શું છે લેવા ગયો એ?
મળતી નથી લે.
લે ટેપ આવી ગઈ, હવે માપવાનું કરો સગુભા આપડે.
એ નહીં સગુભા, આ ટેપ પછી નીકળે ખક નહીં નીકળતી, કાટ તો નહીં ખાઈ જાય ને.
હા ના કાટ નહીં, એમ જો
ના ના, હારી નીકળે,
રઘુભા, જો તમે માપતા નહીં નકર.
જો જો ફુલાજી, આમ જો પેસી જાય પાછી, જો તમે પેસી નહીં લ્યા,
કાટ ખાઈ જઈ લાગે સગુભા.
સગુભા તો લાયા આવી ટેપ
વાત જ ખાઈ દે.
તમને ના આવડે, લાવો.
હા હેડી જો, આમ જો આ રહ્યું ને, આ બધી માપ છે, તમારો બધો ફોફો અમે ઉતરી જવાનો હોય.
એડી એડી બરોબર કમ્પ્લીટ. એ નહીં, હવે અમને છેલ્લાનો ગાળો હતો પેલો આખો
કેટલો ગાળો હતો બોલજો તમે.
60 બાય 90.
60 બાય 90 એટલે
હા,
એ નહીં, તું આગેવાનને લઈને આવે ને આપડે તારે ને મારે નોખું થવાનું થાય ના કરતો હું હાલું એ જગ્યા તું લઈ
60 ના
ના ના, હું લેવા તમારી જગ્યા નહીં, હું મારી જગ્યા હોય માપી લઉં.
લે.
તો
મોકરા તું ને તો બેદા, તાર પાવર તારા અભિમાન છે, તો બેદા
લે આ આગેવાન તો જો.
90 90 બાય 60 નો હતો તો
ને આ એમની મારા ઘરે નહીં
હા,
45 બાય.
આયા કોઈ નહીં હાલવાનો. મારે કશું બકવાસ બીજી નહીં વાપરવી.
કાકા, ધોકો લેતા આવું હવે.
ના, આગેવાન હન કોક કઈ જા હપા આપણે.
એ તો તમારા તૈણા બાપ બેટાના બેણામ પડશે, વાપરી લ્યો બાબલા.
એ નહીં તો પણ આપણે માપ્યા જ ખરા હતા ને, હવે
હા, હું માફી આલું ને તે દૂધ ના દૂધ ના પાણી પાણી થઈ જાય.
માપો જ ખરા.
આપણો એક લબલા હે ને ખોભા ઘાલી જ દઈએ અત્યારે.
હા, તો એમ જ ને.
તમે કેટલી જગ્યા બતાવી હતી? હળો મને બતાવી હજી, હું જોઈ લઉં.
લે હળો,
એ નહીં, ઓય માપ તો ખરા, આવો માપો.
ના, એટલે મને નિશાન બતાવો.
ઓય ઓય ઓય, આ બાજુ.
આ બાજુ માપવાનું હો આપણો.
કોમ માપવાનું હે?
હા, પેલા ઊભું માપો.
આ હોચ કના મોય આવે હે?
લ્યો તો હળો,
પેલા ચોપલે આ બાજુ આ તમારો આમ માપજો આમ.
લ્યો પેલા જોઈ ટોપલે થઈ ગયો, પેલા હું જોઈ લઉં.
હા,
અને આ બાજુ રે થોડા, એ બાજુ બહુ ના જાઓ.
ઊભા તો
પણ ઊભા તો રહ્યો, આમ પેલા ઊભું માપવું તું ને.
ના, પેલા હું જોઈ લઉં, ઊભા રહો. કેટલા તમે ગાળો કીધો?
90 બાય 60 નો, એટલે ઓમ 90 માપો ને ઓમ 60 નો.
બરાબર.
એ જેટલે પહોંચ્યું
આ તમે કેટલા ને કીધો?
હાઈટ Height height
right,
તો આપણે 45 બાય 45 કરો.
45 નહીં આવતો પણ
એ કેટલી છે? એ નહીં, પેલા આટલે ઉભા રહો. એ ના થતું ને, એ આ ઉભા રહો, આમ લીટું કરી દો.
45 તો
અને હવે થોડું આગળ ખેંચો.
આટલે રાખો બાય.
હા, આ લેબડા સુધી હતી જ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઉભા રહો, એટલે ખાટલો સાઈડમાં કરું છે.
ખાટલો લઈ લ્યો ફુલાજીને, ખાટલો લઈ લ્યો.
ખાટલા ઉપર થઈને લઈ લો.
એવું નક્કી કરવું પડશે મારે.
એ લીટું કરી નીકળ રાખો,
બસ આટલે 45 થઈ જ જાય.
શાંતિ જ રાખો.
ના સગુબા, વેટવું નહીં હવે, ખાલી એમને એમ કહેશો ને તમે.
વેટવું નહીં, હજી માપવાનું છે ને.
એટલે બધે નહીં સગુભા, આટલા સુધી જ આ લેબડા સુધી.
તમે મોરાજી બોલશો નહીં લગી રે.
એ નહીં, અહીં રાખ પેલા ઈકન ઈકન ઈકન
લ્યો,
તમે કેટલું માપ કીધું હતું?
45 માં હા, એટલા જ આવી જાય કમ્પ્લીટ. આટલે જ આવે.
હા, બરાબર.
ઉભા રહો, ઉભા રહો.
લાવો નિશાન લાવો ફુલાજી, નિશાન લાવો.
ઈટ મેલો એકણ ઈટ.
આજ હોમ આપતા પણ આ જાય ને પછી એમની વાત છે ગુલાબજીની.
ભાઈ બરાબર. બોલો હવે કેટલે માપો તમે?
હવે આમ ઊભું માપવાનું હોય.
કાલ તાર ફેન્સિંગ કરી નાખી છે, ખબર પડશે પછી.
હા સગુબા, એટલે
કેટલે માપવાનું બોલો.
આગેવાન પાડીને ગોઠતા નહીં યાર.
વાંચી ચાલુ થાય.
વાહ,
હા,
કાલ વાત
ઉભા રહો, હોય લઈ જાઓ.
વાંચી વાંચી
માણસો બોલાવો પછી લાગે.
ઉભા રહો.
પેલા સગુબા, પેલા પેલા માવડી લઈ ગયો.
બરોબર હો સગુબા?
બરાબર, લ્યો કમ્પ્લીટ. હા
લો, હવે એમનો પાટો જુઓ ને, આ કેટલે આવે જુઓ.
હા, બરાબર. હા, બહાર આવી ગયા હારે. આ ખોટું હકનું લેવાનું કરે હારે.
એકણ આમ કરજો, એકણ
બરાબર, લ્યો. હા,
ભાઈ, એકણ મેલો.
બરાબર, લ્યો કમ્પ્લીટ.
જો આટલે ડેટ આવે ને એમનો પાટો છે આટલે રાખો,
આટલે નહીં, આટલે જ આવશે
આટલે આવા નિશાન કરી હાલ મેં.
સગુભા.
ના ના, તમારે આટલે જ આવા કાયદેસર.
ના, તમે કેમ થોડું થાય, જમીન આ મારી હે.
મોકલાજી,
તમારે તો માપીને જતું જ રહેવું હમણાં.
નહીં બોલું લો.
તમે ખોટો અન્યાય કરો. હારે અન્યાય છે.
અન્યાય નહીં, આટલા જ માપ આવે.
તમે બે ડગલા બહાર સમજો. આ તમારે આટલા સુધી લઈ લેવું છે, આટલા સુધી છે ને, આટલા સુધી તમારે ઓમથી ઓમ લઈ લેવું તમારે, ભૂલી લો. એટલે તમારો હક એટલે નહીં બનતો.
એમને આટલા ઓમ બને હક હવે.
હા ભાઈ, આ જગ્યા રહી ને હમણો એ ગુલાબજીની બરાબર જ છે.
હા, મારા ઓછા તઈને એક જેવા જ થયા.
ત્રણ એક જેવા નહીં, એમાં તમે ખોટો અન્યાય ના કરશો.
હા, ફેરા
ઓય હું ન્યાય હાલવા આવ્યો, અન્યાય કરવા નહીં આવ્યો. ભૂલી લો પેલી વાત. જે તમારું હે ને એ જ તમારું રહે, બાકી ગુલાબજીનું રહે. એમાં ખોટું લગીરે ચાલશે ને તો.
આટલા મારું આવ્યું ને.
હા
આટલા
હા, કશો વાંધો
હા,
તમારું ઓમ આવ્યું.
નહીં, આગેવાનને જવા દો પછી વાત.
આ તો વધારે કરશે ને હું કાયદેસરની કાર્યવાહી તમારા ઉપર કરવામાં આવશે પહેલી વાર.
આગેવાનને શું જવા દેવાના હવે, થોડોક વાટીશ ને
હા લે બાબલા બેઠી દે, ચાલ સોલ્યુશન થઈ ગયો. તો તું બેઠી દે,
મેં લોન લઈ આલીને મારું તો વાપરતા જ નહીં.
તો
બેઠી દે અંદર.
આબા જતા રહે તો કાલ
હવે તમારું ના
હવે
આવે.
રાખો, પૈસા આવી ગયા.
કોઈ ટેન્શન તમે લેવો નહીં, હવે કશું થવા નહીં, બરાબર?
હવે લોન લેવી છે તો જ હવે.
એ માપ્યું ને પણ ખૂન કાલવાની હોય કે સગુભા, હવે બધું માપી દે ને તમે.
પતી ગયું બધું મોગરાજી.
હવે નેકળવાનું કરો. હેડો, મને માથું ગરમ કરી નાખ્યું મારું.
એટલે નેહારિયત નેહારિયત ખરા, પણ કોઈ ઠંડુ બંડુ,
હાલો ઉપરો ઉપરો ઘરે આવજો.
મારું નહીં રાખવાનું?
આ ઠંડુ બંડુ કોણ પીવડાવશે?
ઠંડુ તો એ પીવડાવશે તમને ઘેર જઈને. આ તમને લઈને આવે તો હું તો ચોય પીવડાવતો, મારા થોડા વધના પૈસા આવે.
એ ના પીવડાવે. આ મેં આ પ્રશ્નનો એમની આ પ્રશ્નનો નિકાલ લાવે એનું શું કરવાનું હવે?
નિકાલ તો ઈનો લાયા, મારો થોડો લાયા. મારે તો હતું ગોઠવીને મારા દબાવ્યું તમે.
એ નહીં.
હવે નેકળવાનું કરો તમે,
પેલી 10 વાળી જીરા તો મગાવો, પૈસા ના કોઈ નહીં.
નેકળવાનું કરો ઘેર. હવ હવના પૈસે પીજો તો હાલો.
હા તો અભળો અભળો બોગરાજી, અમે હવે જઈએ.
નહીં સગું નહીં પીવું, લ્યો લે.
અભળો તમને કહું, આ એમ નહીં, ચોખા ચોખા શબ્દ કહી દઉં.
હવે માથું બહુ ચડાવશો નહીં તમે, હેડવાન કરો.
આજ પછી હવે તો આ માફી કર્યું કમ્પ્લીટ, એ કશું થવું ના દો ટ્રબલ. અભળો આ બાદ તમે બીજું કોઈ આના થવું ના દો. જે એના હકનું હ ગુલાબજીના એ હકનું જ રહે ને તમારા હકનું હકનું રહે. અને પાછળથી કોઈ તો દંડ થાય ને તો તમારા પર કાયદેસરની કાર્યવાહી ને તમે સળિયાની પાછળ, સળિયાની પાછળ એટલે સમજો ને, સમજો ને તમે જેલના સળિયાની પાછળ 2 વર્ષમાં તમે અમે ઘરે જાઓ એટલે વાર રાખજો,
હવે અલે હેડવાન કરો તારું.
કરતા થઈ જાઓ કરતા.
બરાબર? એટલે અમે જઈએ તો અમારે ખાવાનો ટાઈમ થઈ ગયો. મારા ખેતરમાં પેટીમાં જવું હતું, પેટી મારે બહુ કામ હોય.
હેડવાન કે તે કોણ બેહવાન કે હેડો હેડો.
હોય પાછળ કોઈ ટબલ થાવી ના દો, ઠંડુ ના પાય પણ તમે એનું પરિણામ સારું નહીં આવે મોગરાજી.
હા જો આપણે માથું ચડાવી દીધું,
લે હળો, લે હળો.
હવે તો હસતા હસતા બોલો હારે.
માથું ચડાવી દીધું આપણે. લે આપણે એમ કરો, ઠંડુ લેતા હો 1 લીટર બાટલો, આપણે ત્રણ ઠંડુ પીએ. હા, અમને માથું ચડાવી ગરમ કરી નાખ્યું.
એ ભાઈ હું આવું અંગત.
હા, ઓછા માથું ગરમ કરીને જતા રહ્યા ત્રણ જણા આયા હતા તે.
હા, મારું GJ 2 હા.